Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ 14મી તારીખ, આ આજના શાસ્ત્રપાઠ દ્વારા પ્રભુ એક અદ્ભુત માર્ગ બતાવે છે સુખી જીવન જીવવા માટે, તંદુરસ્ત જીવન જીવવા માટે, શાંતિમય જીવન જીવવા માટે, સંતોષમય જીવન જીવવા માટે. પ્રભુ ઈસુ શાસ્ત્રપાઠ દ્વારા એક અદ્ભુત માર્ગ બતાવે છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ 18મો અધ્યાય 21થી 19મો અધ્યાય પહેલી કલમ સુધી. પિતરે આવીને પૂછ્યું, પ્રભુ, મારો ભાઈ મારો અપરાધ કરે તો મારે કેટલી વાર ક્ષમા કરવી? સાત વાર? ઈસુએ તેને કહ્યું, મારો જવાબ એ છે, સાત વાર નહીં, પણ 70 વખત સાત વાર. ઈશ્વરના રાજ્યને તો પેલી રાજાની વાત સાથે સરખાવી શકાય. તેણે પોતાના નોકરો સાથેના હિસાબ ચોખ્ખા કરવાનું નક્કી કર્યું. છેલ્લે રાજાએ પેલા નોકરને તેડાવી મંગાવીને કહ્યું, બદમાશ, તારી વિનંતીથી મેં તારું બધું દેવું માફ કર્યું. તો મેં જેમ તારા ઉપર દયા કરી તેમ તારે પણ તારા સાથી નોકર ઉપર દયા નહોતી કરવી? અને માલિકે ગુસ્સે થઈને દેવું પૂરેપૂરું વાળતા સુધી તેને રીભાવવાનો હુકમ કર્યો. જો તમે પણ પરસ્પર પૂરા દિલથી માફ નહીં કરો તો તમારા પરમપિતા પણ તમારી સાથે આ જ પ્રમાણે વર્તશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુના બધા સંદેશમાં, બધા આદેશમાં એકદમ અઘરો હોય એક આદેશ, એ ક્ષમા કરવું. પણ પ્રભુ હંમેશા આપણા માટે સારું ઈચ્છે છે. તમારે સુખી જીવન જીવવાનું હોય, તંદુરસ્ત જીવન જીવવાનું હોય, આનંદમય જીવન જીવવાનું હોય, શાંતિમય જીવન હોય, ક્ષમા જરૂર છે. કારણ પ્રભુ આપણે બધા માટે ક્ષમા આપે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ દિવસોમાં કુટુંબમાં માતા પિતા વચ્ચે હોય, ભાઈ બહેન વચ્ચે હોય, સગા વચ્ચે હોય, બહુ બધા જાત જાતના મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય, ગેરસમજ હોય, બદલો લેવાની વૃત્તિ હોય, બદનામ કરવાની એ બધું ચાલે છે. એક સામાન્ય બાબતમાં એટલું મોટું સ્વરૂપ. એમ કહેવામાં આવે છે, શબ્દો શસ્ત્ર કરતાં તીક્ષ્ણ છે. Words are sharper than sword. એટલે જ્યારે વ્યક્તિ કશું બોલે, બીજાને નુકસાન થાય, ભારે અપમાન જાય.
ભાવના રીતે એને ઈજા થાય છે. શરીરમાં કશું નુકસાન થાય, ઘા થાય, ઈજા થાય, તરત જ આપણે દવા લગાડીએ છીએ આપણે પોતે. પછી આપણને લાગે છે ના થાય તો પછી આપણે ડૉક્ટર પાસે જવું પડે છે. ડૉક્ટર પણ એ જોઈને, ઈજા જોઈ, ઘા જોઈ તો યોગ્ય દવા કરે છે અને સાથે સાથે આપણે કહે છે તમારે આ કરવાનું, આ કરો, આ કરવાનું અને અઠવાડિયું પછી ફરી પાછા આવો. ફરી જ્યારે જરૂર હોય, ડૉક્ટર કહે એ પ્રમાણે આપણે બધું કર્યું હોય, ઘણો સુધારો આવ્યો હોય અને ફરી ડૉક્ટર ફરી બધું જે કંઈ જોઈતું હોય, દવા હોય, મલમ લગાડવાનું બધું કરી ફરી આપણને બોલાવે છે, છેલ્લે સંપૂર્ણ રીતે મટી જાય ત્યાં સુધી. એવી જ રીતે આપણા માનસિક રીતે જે નુકસાન થાય, વેદના થાય, ઇન્સલ્ટ થાય, હર્ટ થાય, શારીરિક નુકસાન કરતાં, શારીરિક ઘા કરતાં માનસિક ઘા બહુ અઘરું છે ક્ષમા કરવા માટે, સ્વીકાર કરવા માટે. મારા ભાઈએ મને આવું કીધું, મારા પપ્પાએ મને આવું કીધું, મારી બેને આવી રીતે કીધું, ભૂલી શકતા નહીં, ઊંઘી શકતા નહીં, વર્ષો સુધી સંબંધ નહીં. પછી અત્યારે બસ એમના વગર હું જીવી શકું, એમને મારા જીવનમાં કંઈ જરૂર નથી. એના લીધે આપણામાં જે ઘા થયું હોય, જે ઈજા થઈ હોય, જે મન ઉપર હોય, હૃદય ઉપર હોય, એનું પરિણામ શરીર ઉપર આવે છે. ધીરે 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 શરીર ઉપર, આપણા નર્વ્સ ઉપર આવે છે, ભારે નુકસાન કરી શકે છે. એટલે જેવી રીતે શારીરિક ઈજા માટે ડૉક્ટર પાસે જઈએ, એવી રીતે આધ્યાત્મિક રીતે હોય, માનસિક રીતે હોય, લાગણીમાં હોય, જ્યારે થાય ત્યારે પણ આપણે ડૉક્ટર પાસે જવાનું છે. એ છે કોણ છે ડૉક્ટર? પ્રભુ ઈસુ ખ્રિસ્ત સિવાય ડૉક્ટરોના ડૉક્ટર એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે છે. આપણે એમની સાથે બેસવાનું છે, વ્યક્ત કરવાનું છે કે કેવી રીતે નુકસાન થયું છે, શું કારણ છે. ડૉક્ટર બધું સાંભળ્યા પછી જે ઈલાજ આપે છે આપણે એ પ્રમાણે કરવાનું છે. પછી ડૉક્ટર બોલાવે છે, ફરી અઠવાડિયું પછી આવો. અને એવી રીતે ડૉક્ટર કહે, પ્રભુ ઈસુ કહે, પ્રભુ ઈસુની ઈચ્છા છે આપણે હંમેશા સુખી જીવન જીવીએ. પ્રભુ ઈસુની ઈચ્છા છે, પ્રભુ ઈસુ એટલા માટે આ પૃથ્વી પર આવ્યા હતા. માથ્થીના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં 12માં, અમે જેમ અમારા અપરાધીઓની ક્ષમા કરી છે તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર. એટલે એ ડૉક્ટર પ્રભુ ઈસુ જે કહે એ પ્રમાણે એનું પાલન કરવાનું છે, જેથી કરી આપણે માનસિક રીતે મુક્ત થઈએ. ફોરગિવનેસ માટે, ક્ષમા માટે જે હિબ્રુ વર્ડ છે એનો અર્થ મુક્ત થવું, એટલે કેદમાંથી, જેલમાંથી મુક્ત થવું.
જ્યારે વિચાર અને વિચાર અને વિચારમાં જ રહીએ, આપણે કેદમાં રહીએ છીએ, જેલમાં રહીએ છીએ. જ્યારે ક્ષમા કરીએ, ક્ષમા માત્ર શક્તિશાળી પુરુષ આપી શકે. બદલો લેવાનું મૂર્ખ લોકો લે છે, બદલો લેવાનું નબળા લોકો બદલો લેવા માટે તૈયાર થાય છે. ક્ષમા માત્ર શક્તિશાળી પુરુષ જ એ કરી શકે છે. અને સૌથી વધારે શક્તિશાળી એક પુરુષ હોય એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત. હે પ્રભુ, આ લોકોની ક્ષમા કર, એ લોકો શું કરી રહ્યા છે મને ભાન નથી. જ્યારે ક્ષમા કરી માનસિક રીતે ફ્રી થઈએ છીએ, શારીરિક રીતે સુખી થઈએ છીએ, તંદુરસ્ત થઈએ છીએ અને સાથે સાથે માનસિક રીતે સારી રીતે ઊંઘી શકીએ છીએ. દરેક રીતે એક ફ્રીડમ કહેવાય. ખેદમાંથી, ગુલામીમાંથી, નિરાશમાંથી, ગુસ્સામાંથી, હર્ટમાંથી મુક્ત થવાનું હોય, પ્રભુ ઈસુ આપણે માર્ગ બતાવે છે, એ માર્ગ પર ચાલીએ. જેવી રીતે શારીરિક ઘા, નુકસાન, ઈજા ધીરે ધીરે મટી જાય છે, એવી જ રીતે ત્યારે જ આપણે પ્રભુ ઈસુ સાથે પણ સારો સંબંધ રાખી શાંતિમય જીવન જીવી શકીએ, આનંદમય જીવન જીવી શકીએ. અને પ્રભુની ઈચ્છા છે, સદા આનંદમાં રહો અને સતત પ્રાર્થના કરતા રહો, બધી પરિસ્થિતિમાં ઈશ્વરનો આભાર માનો. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનનચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના આ દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા ઉપર ઉતરો. આમેન. સાથે સાથે આજે મેક્સિમિલિયન કોલ્બે, જે પોતાનું જીવન બીજી વ્યક્તિને બચાવવા માટે પ્રેમના લીધે પોતાનું જીવન આપી એ વ્યક્તિને મુક્ત કર્યા, એ મેક્સિમિલિયન કોલ્બે પણ તહેવાર ઉજવે છે. Happy feast. God bless you. Have a nice day.